मुझे दिनांक 31 जुलाई 2025 को श्री रविशंकर प्रसाद और सदन में प्रतिपक्ष के नेता सहित सत्ता पक्ष व प्रतिपक्ष के कुल 146 सदस्यों द्वारा हस्ताक्षरित निम्नलिखित प्रस्ताव की सूचना प्राप्त हुई है।
આ સાંભળ્યા તમે લોકસભાના સ્પીકર ઓમ બિરલાને. અલાહાબાદ હાઈકોર્ટના જજ યશવંત વર્મા પર લાગેલા આરોપોની તપાસ કરવા માટે હવે લોકસભા દ્વારા 3 સદસ્યોની એક કમિટી બનાવવામાં આવી છે. લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ હવે જસ્ટિસ યશવંત વર્માની વિરુદ્ધમાં જે ઇમ્પીચમેન્ટ મોશન છે તેને મંજૂરી આપી દીધી છે, જેને 146 સાંસદોએ સમર્થન આપ્યું છે. હાલમાં અલાહાબાદ હાઈકોર્ટના જજ યશવંત વર્મા કે જ્યારે દિલ્હી હાઈકોર્ટમાં તેઓ જજ હતા ત્યારે તેમના ઘરેથી નોટોના ઢગલા મળી આવ્યા હતા અને આ પછી જસ્ટિસ યશવંત વર્માની ટ્રાન્સફર અલાહાબાદ હાઈકોર્ટમાં કરી નાખવામાં આવી હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Loksabha Speaker Om Birlaએ હવે અલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્મા સામે મહાભિયોગના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. સ્પીકર ઓમ બિરલાએ કહ્યું છે કે મને રવિશંકર પ્રસાદ અને વિપક્ષના નેતા સહિત કુલ 146 સભ્ય દ્વારા સહી કરાયેલો પ્રસ્તાવ મળ્યો છે. વધુમાં સ્પીકર ઓમ બિરલાએ કહ્યું છે કે આ પ્રસ્તાવમાં અલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્માને તેમના પદ પરથી હટાવવાની માંગ કરવામાં આવી છે. સ્પીકરે તપાસ કરવા માટે 3 સભ્યોની કમિટીની રચના કરી છે. એમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના એક એક જજ અને એક વકીલનો સમાવેશ થાય છે. તો આ સાંભળો સ્પીકર ઓમ બિરલાએ શું કહ્યું છે.
मुझे दिनांक 31 जुलाई 2025 को श्री रविशंकर प्रसाद और सदन में प्रतिपक्ष के नेता सहित सत्ता पक्ष व प्रतिपक्ष के कुल 146 सदस्यों द्वारा हस्ताक्षरित निम्नलिखित प्रस्ताव की सूचना प्राप्त हुई है, जिसमें भारत के राष्ट्रपति को माननीय इलाहाबाद उच्च न्यायालय के वर्तमान न्यायाधीश न्यायमूर्ति यशवंत वर्मा को न्यायाधीश जांच अधिनियम 1968 की धारा 3 के साथ भारत के संविधान के अनुच्छेद 124(4) के साथ पठित अनुच्छेद 217 और अनुच्छेद 218 के अंतर्गत उच्च न्यायालय के न्यायाधीश के पद से हटाने के लिए एक समावेदन प्रस्तुत करने का प्रस्ताव है।
ये सदन संकल्प करता है कि इलाहाबाद उच्च न्यायालय के न्यायमूर्ति यशवंत वर्मा को उनके निम्नलिखित कदाचार के लिए पद से हटाने के लिए महामहिम राष्ट्रपति जी को एक समावेदन प्रस्तुत किया जाए।
વાત કરીએ સ્પીકર ઓમ બિરલાએ તપાસ માટે જે 3 સભ્યોની કમિટી બનાવી છે તેના વિશે. આ કમિટીમાં પહેલા સદસ્ય છે જસ્ટિસ અરવિંદ કુમાર, કે જેઓ ફેબ્રુઆરી 2023થી સુપ્રીમ કોર્ટના જજ છે. આ પહેલા તેઓ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ રહી ચૂક્યા છે. તે પહેલા તેઓ 2009માં કર્ણાટક હાઈકોર્ટના એડિશનલ જજ રહી ચૂક્યા છે. જસ્ટિસ અરવિંદ કુમાર બેંગ્લોર યુનિવર્સિટીથી તેમણે લોની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. હવે વાત કરીએ આ કમિટીના બીજા સદસ્યની, જેઓ હાલમાં મદ્રાસ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ છે. તેમનું નામ છે એમ એમ શ્રીવાસ્તવ. તેમણે બિલાસપુર છત્તીસગઢથી લોની ડિગ્રી હાંસલ કરી હતી અને આ પહેલા તેઓ રાજસ્થાન હાઈકોર્ટ અને છત્તીસગઢ હાઈકોર્ટમાં તેઓ જજ રહી ચૂક્યા છે. આ વર્ષના જુલાઈ મહિનામાં એમ એમ શ્રીવાસ્તવને મદ્રાસ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ બનાવવામાં આવ્યા છે. હવે વાત કરીએ ત્રીજા સદસ્ય સિનિયર એડવોકેટ બીવી આચાર્યની, જેઓ કર્ણાટકના છે. બીવી આચાર્ય કર્ણાટક સ્ટેટ બાર કાઉન્સિલના ચેરમેન રહી ચૂક્યા છે અને આ પછી 1989માં તેમને સિનિયર એડવોકેટનું ડેઝિગ્નેશન આપવામાં આવ્યું હતું અને આ બાદ 1989થી 2012 દરમિયાન 5 વખત કર્ણાટકના એડવોકેટ જનરલ રહી ચૂક્યા છે. ભારતમાં સ્વતંત્રતા પછી કોઈ પણ જજને મહાભિયોગ દ્વારા હટાવવામાં આવ્યા નથી. જો કે 6 વખત મહાભિયોગ પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો, પરંતુ મહાભિયોગ પર અર્થપૂર્ણ ચર્ચા ફક્ત 2 જ કિસ્સામાં થઈ શકી હતી, પરંતુ કોઈ પણ જજને હટાવવામાં આવ્યા નથી. તો હવે જોઈએ જસ્ટિસ યશવંત વર્મા પર આગળ શું થાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.